આજ તો હારું શેઠ આવ્યું નહીં, તે તો શનિવાર છે. ના વાત આજ તો મોબાઈલ જ જોવું, ન કોમ બમ કશું કરવું નહીં. શેઠ આવે એટલે પછી કરશું. હાલ તો મોબાઈલ જોવો આખો દાડી. એટલે બસ શેઠ આવે તાના બાઇક સાફ કરે, પેલું તડકા પડે ને એ પછી લાવવું છે. હાલ તો કોઈ કરું નહીં, મોબાઈલ એકલું જોવું. એ આજ તો શેઠ આવ્યું છે, જલ્દી આજ તો ગાડી સાફ કરો છે તો એટલા મળી.
હા હા, બોલો બોલો. હા, તો તમારે કીધું એ બાઇકનો તમારે સોદો બાંધ્યો ના હોય તો પછી શું કરી છે જુદી?
શેઠ ચાવેલ છે, તડકા તો એટલે મેલું છે બાઈક
ચાવી મોય ઓફિસમાં પડી છે. લે, આ ગાડીની ચાવી મૂકી દે.
ઓફિસમાં પડી.
અને બાઇક એમાં તડકા પડ્યો છે.
આ લુકતો તો એટલે હવે તડકા તો હવે લઈ જાઉં તે ઓય પેલા બે સાફ કરીને એટલે વાર થઈ.
અરે આટલી ગાડી કેટલા વાગ્યા તો? અને હજી આ બાઇક તો સાફ કર્યો જ નહીં.
ના ના, એ કરી દીધો સાફ.
અરે શું કરે ભાઈ ચેપર યાર, કોઈક આવીને જોવા તો જોજે. આ જોજે, આ બધું તું સાફ કરવા લાગી યાર. પેલું બાઇક સોયલો લે પેલા.
હા, લુકી દઉં.
ચાલુ ના કરતો, દોરીને લાવજે.
હા, હવે અંદર પડી છે.
હા તો વાંધો નહીં. એટલે ગાડી હમણાં તું લેતા છે ને તો પડી જાય, આપણે રસ્તામાં પડી જાય.
એ હા
હો, હું એક ફોન કરું તો પાર્ટી આવે તો આજે એક બાઇકનો સોદો બાજી જાય આપણે.
હા, આપણે વેચી જ પાડો તો ખાલી બધો પડી જતો હોય.
ના ના, આજે હાલ જવું છે. એક વાર નવું પડ્યું છે, પેલો બે થોડો સેકન્ડમાં આવીએ. ફોન નહીં લાગતો, બીજા નંબર પર કરવો પડશે. પણ નોમ હજુ લાલભા ફોને ઉપાડી નહીં પાડ્યા. આ લાલભાનું વેટું કરી ન હોય.
હવે આજ તો બાઈક આલી જ દેવું છે.
લાલભા બોલ્યા કે? હલો, શું કરો છો?
થોડું કોમ હતું તે કોમ માટે નીકળ્યો છું.
પેલું બાઇકનું કહેતા હતા એવું કરવું છે?
ઓહોહોહો, તમે બાઈક વાળા ભાઈ બોલે એમ?
ઓહો, કારણ કે બે બાઇક પડ્યો છે, એક આલ્યા જેવું કર્યું છે તારે.
હા,
એટલે તમારી ઈચ્છા હોય તો આવી જાઓ આપણે ગોડાઉન ઉપર.
ઈચ્છા તો ખાલી થા પુલે પુલી ઈચ્છા તો થાય લેવલની તો.
આજે તો લાલભા દોયડો કરી નાખું, જાવડી રહીને પહેરાવી દઉં, પેલું પનોતી પડી ને એ પહેરાવી દઉં. હલો,
હા, બોલો બોલો બોલો, હું વાત કરતા હતા બોલો.
તમે આવો. એ તો બધા મારા કારીગર છે ને રાખેલો માણસ, એને કહેતો કે બાઇકને સર્વિસ કર, લાલભાની આવી છે એટલે. હા
હા, કથો વાંધો નહીં, અમે નીકળીએ જ છીએ પછી ઘણી વાર લઈને. હા, અમારે થોડું થતું આવે એટલે પછી નીકળીએ.
હા હા, આપણે જોયું ને એ હા, આવી જાઓ આવી જાઓ.
હાલો હાલો.
આજ તો લાલભા આવે, લાલભા લાલભાને દોયડો કરી નાખવો છે આપણો, બરોબર?
બરોબર બરોબર.
એ આરી બાઈક આપણે વળગાડવું છે, પેલું પેલું રહ્યું જ વળગાડવું છે.
આર્યું આર્યું
હા, આ આ તો આપણે આલાય જેવું કરી દીધું, પેલું આલાય જેવું એ રહ્યું જ વળગાડવું.
બરોબર.
એ આપણે લગભગ બે મહિનો પડી રહ્યું છે.
ઓ ઓ
એને લાલભા સિવાય દોયડો એનો થવાનો છે આપણા પાસે, બરોબર?
આજ તો કમ્પ્લીટ પોતું બોતું માર દઉં, કમ્પ્લીટ સાફ રાખું,
તો ચકા જામ કરી નાખ, ઈવાનું મન એના એ બાઇકમાં જ આપવું તો.
કમ્પ્લીટ ચકાચક કઈ નાખું.
હા, એ રહ્યું ચાલવું છે આપણે, બરોબર?
હા હા આર્યું દાલ દી.
એ નહીં જતું એ ચાલવું છે. આ તો આપણે કાલ સવારે જતો રહી, પણ એ જતું નહીં, મહિનાથી પડી રહ્યું છે આપણે, બરોબર ને?
હવ ઓ આર્યું પડી તો મને આલી જ દેવું સાચું.
કાલ જેવું છે આપણે, બરોબર?
હા
ભાઈ બાઈક નું શું કર્યું?
હાલત ફોન આવ્યો એ જ વિચારું છું કે હાલું કરું તો હું કરું, મુદબાનમાં હાલું પહેરી ગયો છું.
ચમ ચમ મને કે
ફોન તો આવ્યો છે પણ હાલું બાઈક મને આવડતું નથી.
હા દોરીને લાવશું આપડે બે.
અલા ડોલી ના લવાય લ્યા, એટલા મોંઘું બાઈક ડોલી ના લવાય. અને પેલો આલઈ નાખે, તમને બાઈક આવડતું નહીં, તમે કોકના વગાડી બે છો. હું ધમકાવું છું ભલા મોનો થતું.
પણ હું દોરીને હું લાયો કે તો ઘેર આવીને આપ ખેતરો મીક્ષું બે જણા વાળા પડે.
અલા હેતલો મીખ છું, વાત હાજી તાલી કેવી, પણ અહીંથી લેવા માટે તો કોક મોનો દોખે કે હાલું.
તો શું કરશું તાનું?
હું વિચારું છું કોક તો કરવું પડશે, કોક તો કરવું જ પડશે.
હા
હાલું કોક આવ્યો જ ને.
રિક્ષા પાછળ દોયરે બોધીને લાવીએ તો
અલા રિક્ષા પાછળ બાઈક ના આવે ને થતું વાત તો ચાલ મોનો છે તો હું છું યાર, કોક કરવું પડશે.
તો તાણ શું કરશું યાર? આમ
કોક આઈડિયા નથી તાલા પાછા.
પેલો કોક વાથાઈને જાય છે આવડીતરો, એનું નહીં આવડતું હોય
હા અવલી
પણ એનું હેતર કેટલા આવી જોઈશ તે વાથાઈને તો રોજ જાય પણ હેતર
હેતલ મારું બોલ છું હેડજે જીએ ના એ પેલી થઈ ઓ હેતલમાં હોય તો પાણી પી લે, પાણી પી લે.
હેડા હું પાણી પી લઉં થોડું.
એ પાછું વાલી ના આવડતું હોય પાછું અવલી તોલ કરે
સક હા આવડીતરો ને બધું આવડે.
ઓ પાછા એ પાછા બોલશે હતલ લખેલા હોય પાછા હો.
હમ
એ પાછી તારી હાથી પાછી પાણી પાણી પીવા દે.
પણ એને કદાચ નહીં આવડતો ને પાડશે તો
અલા ના આવડતું હોય તો એ પૂછી પૂછે તો ખરા કે.
એમને ના કહેતા પાછા હંગાતી આપવાનું.
અલા એને પૂછે કે તને બાઈક આવડે છે કે નહીં આવડતું, પછી આપલા
ઓ અરે ભાઈ તો
અરે લીધો
એ લાલભા, હાપ આવ્યો.
ફોટો ના આવે ખરા. હા
આ રહ્યો, આ ફેન ચડાઈને ઊભો છે. પકડો. આ રહ્યો.
અલા હાફ નહીં લે, અલા હાફ નહીં લે,
આર્યો આર્યો
કોક છે
કોક બાજી નાખે તું ધપકી લે, કોક બાજી નાખે.
તારો જ કોક તું ભાઈ નાખી.
અલા જોજે લે, આ નહીં આ કાક ના બાક હું હાફ હાફ કરું છું.
આ હું બાઈક ચલાવે, આખો પીર છે.
એ ધપલા થઈ નાખો લે.
મારા મોટા હાથ પકડી અને વિડીયો ઉતારવું હતું, ફેમસ થવું, પણ હાથ જ નહીં.
તારે ફેમસ નહીં થવું, વાત ખબર આખી અમારી.
મારું હારું પછી તું થાય પાછું કે ફેમસ થવું છે.
જો રન સાલ પૂરો કર ગયા.
વાત કહું આમાં જો, આમાં વાત કહું.
ઉડાવા મારી
ના એમ કોક હારી વાત કહેવાય.
મારા અંગારી આય.
ભેગા થઈને બે ભમાવો.
ના કે
અલા બાદ ને નહીં ભમાવા મોન અમન ભમી દેલા છીએ.
મારે ઘેર યાર મોડું થાય
મોલું નહીં મારા અંગારી કે મારા અંગારી તે બાઈક લેવા જવું છે.
તો જવું જો
બાઈક લેવા, બાઈક બાઈક લેવા લે થોડું મો
નવું બાઈક લાવવું છે.
ફેકનમાં બાઈક લેવું છે થોડું.
મારા માટે
મને મારા ઓળખાણ કોણ સમજાવા ફરી ગયેલા.
આ તો મારું મગજ સરકી ગયું છે.
લાલબા તમે બાઈક ના લાવો, મને હું તો થઈ થઈ જતા તો કંજૂસ ની કાકડી હું તો મોઢા પર કહું.
તું પૈસા જોયા ના એટલા જ હું ઉડાડું છું રોજ.
હા હબલ તો હબલ, મારા ભાઈની વાત હબલ.
ઓ મારી મસ્કરીઓ કરું છું તું હેડ.
તું યાર મારા અંગાથી ખાલે તને બાઈક
લાલબા મૂછો પર કોક સોજી તમારે.
તું જોતા રહ્યો છે પાછો. ના ગોદા છે માલ કરે છે
એ તો ભાઈ આપડે પેલું માવો ખાધો ને અમારે એ સ્વાદે તો માવો
તો માવું થતો તો
એ લાલબા ક્યાં શોરૂમમાં જાવ?
માવો
શું બાઈક લાવવું? બાઈક નું નામ કયો?
થઈ હતું લ્યા છોકરા બાઈક અમને ગમે ને એના પછી લેવાનું છે.
બાઈક ગમે ઉપર જવું, અમાર પાસે પૈસા ઓછા છે નહીં.
તે બાઈક મારા મારા લે દે તઈ તાર જો.
અરે અમને આવડતું નથી એટલે તારે હાંકવાનું છે, હાંકવાનું.
તારા ચાલ
લાલબા બાઈક છે ને આવડતું નહીં, પણ હું પેલો એકો ચલાવું, પેલા રોમજીબા નીકળે એકો ચલાવું છું, એટલે હું બાઈક તો ચલાવી જ દઉં કે
ઓવો ઓવો નતો કહેતો કે અરે આ હતર
ચોકલું બાજુ
એકો ચલાવું, એકો ચલાવું, પછી લારી ચલાવું, બધું ચલાવું.
છોકરી બાજુ લ્યો. આ એકો થલાવે એટલે તને માં આવડે જ ભાઈ.
આવડે જ.
અને લાલી તો ગેર કમ્પ્લીટ આવડતો છે.
હવ કંજૂસ ના કેતો પૈસા છે એટલા મારી છે, અભડાઈ થપ્પા કર્યા છે.
અલે ધક્કો ના મારો, વાળમાં પી જવું.
તાર તું તાર કી કંજૂસ છે એટલા.
અરે થડું પર લવા દે કે હમણાં જતું રહે
એ લાલબા હું ઘેર
પણ મને
પછી.
જાઉં આ તો ધક્કો
ભાઈ રીસ આવે છે,
અલા નહીં જવું ભાઈ, નહીં જવું છે.
મારો.
યાર હું નીકળવા લી થલાવ ધબકા તું પણ.
એ આજ આજ જ કા ગંજુસ ને કા કરી છોકરા
એમને ઘેર લઈ જવું. અભરાઈ પર એ કેટલા પૈસા મળ્યા તમારા જમ અભરાઈ પર વાહન નથી અમારે,
હા
તાને
ઓહો તમે હેડે પેલા ખેત ગયા, આઈ ગયા આઈ ગયા.
પૈસા મળ્યા છે.
લો ઓ
ઉભા રે ઉભા રે, દૂધ છે શું છે એટલું.
અલા નહીં ચાલે, નહીં દોસ્તો નહીં ચાલે
અને
અરે
ધબતો હું કામ માલ
મારે બાઈક લેવાનું છે. આ તો
કોણ છે તું? કોણ છે? કોણ છે આ ભાઈ?
ઓન મારે બાઈક લઈ આવવાનું. આવ
આયો માલ ના ખવડાવવા લ્યા, આયો માલ ના ખવડાવવા મારો મળશો
આ તો આયા બધા.
બાઈક લેવા લાલબા
તે તે થઈ ગયું.
એ ચોથી આવ્યો ભાઈ?
નહીં આટલા કોઈ બી આવી દો, હું બાઈક લઈ આલું તમને.
એ ચોથી આવ્યો?
હા
ચોથી આવ્યો?
લાલભાઈ, લાલભાઈ હું લઈને આવ્યો.
બોલા લાલભાઈ, બોલા ભાઈ, ક્યાં છે લાલભા?
લાલભાઈ ભોય બે લાલ, હું મારા લઈ આવવાનું છે મારા પૈસે. લાલભાઈ ભાઈ આટલા ભોય બે રહ્યો.
બોલા લાલભાઈ, બોલાવે લાલભાઈ, બોલાય તો લાલભાઈ બોલાય.
આ હું ક્યાં વાપરી તું કે હું વન બાઈક લઈ આલું છું, વન બોડું હાલ ફોડી કાઢું હું.
મને એવી લઈ આવે છે ને, એવી લઈ આવે છે ને, મને એક છાપી દોત પાડી નાખું.
પણ
પણ હું કરું? આ લાલબા ગોડો મજબૂરી તો આ થેત થઈ જતો છે.
અને આપણને કહેતા કે ભોય બેહો,
એ લાલભાઈ, એ લાલભાઈ એકલા બોલ્યા ગયા ભોય બે.
કાલે હંગાથી લાયા છો.
તો બાઈક નહીં લેવાનું, બાઈક લેવાનું નહીં.
બેસ્યો કોઈ કરીને રોય બે
બે તો ભોય બે.
લાલભા આવો.
હું તો ગામનો મોટો
બોલો ઉપર બેહવા દો
એ અરે લાલભા, અરે લાલભા ના દે.
મોટો વ્યક્તિ છું લાલભાઈ. એ ભોય બે હારો કાતો ના ભોય બે
અરે ઉંમર વાળા છે.
બેહવા દે તો ભાઈ, બેહવા દે તો.
ના ના, તું ભાઈ બે લાલભા બે આવે.
બે વાય. અરે કે એટલા પા લાલભાઈ
તો મુ મુ એ મોસામ બેહું,
આજ બેસે બે.
આ બાજુ આવતો, આ બાજુ આવતો.
વાંધો નહીં બે આ તો કંજૂસની કાકડી, આ તો કંજૂસની કાકડી.
અલે બેહવા દે કે ઠોકલા ઠોકલા બે.
આ બાઈક લેવા હું લાવ્યો.
અમારા માટે કંજૂસની કાકડી, અમારા માટે ગરાક રહે ભગવાન છે, બરોબર? આ બાજુ આવતો રહે.
હા
અમારા માટે ગરાક ભગવાન છે. આ બાજુ આવી ગયો.
બેજે બેજે થોડું બે.
હું માર ભાઈ પાસે જ બેહું છું.
અરે ભાઈ આવતો રહો, ખાટલો ભાગી જાય.
હા હા બે.
ઘણી વાર હુનો ના મેલું એને,
હા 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 બે.
શું કરીએ?
ઉપર હું ઉપર બે મને કેવું લાગે છે આમ જોઉં.
હા જોઈ લે,
લાલભાઈ ઓમો
પણ થોડું રાગુ બોલ કે ઢાક પર કોનમાં
મારા અવાજ છે તમને ખબર હે લાલભાઈ?
આ નહીં લેવું આવું ભાઈ.
અલા રવા દે કે તને આજે તો આવડતું નહીં, તું લેવા થલી તો છે. હજી અમે તો જોયું નહીં, તું સીધો થલી છો.
અવાજ મિત્ર ઓમાય આવું સારું.
આ કલચ છે.
આપણે આ બાજુ લઈ જવું એટલે આરી દબાવવાનું, આ બાજુ લઈ જવું એટલે આ દબાવવાનું.
હા, આરી કલચ દબા નહીં, ઘેર પાડી ને પછી આમ વાળવાના આમકું.
હમ આ તો મેં કીધું એક જ જેવું, પણ આ તો અલગ છે લાલભા.
અરે અલગ અલગ આવો.
અલા એક તો નહીં લે, આલ્યું બાઈક થાય આ ઓમ ના મળે ઓમ ઘેર.
નહીં આ બાજુ આર્યું દબાય એટલે આ બાજુ હશે ને આ દબાય એટલે આ બાજુ હશે.
ના, એવું ના હોય,
અલા એમ ના મળે લે યાર. હું
એવું હે, એવું એવું
એવું ના હોય, ના ના એવું નહીં.
અલા તું ઉતરજે
એ ભાઈ આ બાઈક સારું છે, લાઈટો જો કે આપડે
થયું
કમ્પ્લીટ
રાતે
ભાઈ ભાઈ.
એકદમ નવી ચીકડી જેવું.
પોણત બાઈક લઈને કરશું પોણત.
પણ લાલભાઈ આરી બાઈક
તો જો પેલો મારો માણસ
બોલો શેઠ,
આલ્યો આલ્યો.
આ બાઈક લેવા હું રમત રમત કરવા આવ્યા છે.
આ લાઈટ મને કાઢી હાલ દેજો મારે.
શીખા તો ખબર નહીં પડતી, બધા ઉપર ચડી ગયા તું.
બાઈક ઉતાર, ભાવ ઉતાર દે બધો.
ઉતરો ભાઈ, ઉતરો, એ ઉતરો.
એ બાઈક કરતી
નહીં આલું, રાહ દે, ઉતરો ભાઈ.
ના
લાઈટ મોકી છે.
આ બધી લાઈટ બાઈટ બધી તોડી નાખશે મારી.
નહીં આલું બાઈક, ઉતરી જાઓ ભાઈ.
અલા હાલ નહીં કાઢવાની, તું ઉતરજે તું ઉતરજે.
એ લાલભા, એ ભાવ ઉતરી જા. નહીં આલું બાઈક, રાહ દે.
અલા બાઈક મારા લેવાનું તો હું જોયું નહીં, તું સીધો બેહી ગયો.
છે તારા ગુજામ દસ રૂપિયા ઓમ ઓમ શેઠું રહ.
અરે ભાઈ ચાવી હાલતો થાય છે મને, ચાવી મારે બાઈક ની.
ભાઈ ભાઈ તું બે આપડે.
મને જવા દેજે.
હે મિત્ર ચાવી તો તો કદી ના હાલ ચાલ.
હા બરાબર.
અલ્યા આલજે ભાઈ માર ભાઈ ને ચાવી.
આ થાવી લાવ તો થાવી લાવ થાવી લાવ થાવી લાવ.
હા જો લો ચાવી લઈને તઈ જો.
પકડ પકડ.
આર્યું આર્યું
ભાઈ તું પાછો પર પેલા હેતામાં લઈ
એ હાલવાનું
બધા હાલવાના.
જાય, આ તો ચાલુ થઈ જાય ડબ દઈ.
આરી ઓનો તો બાજી ગયો તો બે બાઈકોનો તો.
ના ના એમ તો ચાલુ ના થાય. હું છું
મારા પગ ઉપર ચડાઈ દો છો.
તો આ ગોરખ જાવ આમ ખેતરમાં ઘોર.
હાલો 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 સદુબા ઉપર બેઠો એટલે હાલો લાતા જેવું લાગે તો.
અલ્યા
અરે ભાઈ ભાગી દે, ભાઈ ઉતર ઉતર.
અલા ઠપક લે છો બધો આગળ બેહી તો છે. ચાલો માલુમ
અરે શીટ છે
ના પાછળ બેવાનું.
ભાઈ આપણા બાઈક દોરીને લઈ જઈએ, પણ ઓને ઘેર મેકલી દે, તું મેકલી દેજે.
હા તું ધબકો છોકરા વા મને હું લેવા કાયો કર્યો થયું.
હલકા એવું કરે તો તને ઘેર મેકલી દેવું.
ચાલુ ચાલુ થઈ ના થાય ચાલુ.
ચાલો અરે સેલ મારવાનું વસ્તી સેલ.
હા, એવું ના આવે તને હું ખબર પડે છે, હું ખબર પડે
એ ચાવી ચાવી લાવતો રે,
અલ્યા
ચાય ચાલ આજે
તું સાઈડમાં
ચાવી લાવતો રે, ચાવી લાવી દે,
મારે બાઈક જ આલો નહીં, ચાય આલજે મને.
હું
અરે ચાય લાવ, મારે બાઈક જ આલો નહીં.
અરે ઉભા કર્યા મને ધોવા દો તું.
હું નહીં બોલું, આમ નહીં બોલું.
હા મને ધોવા દો તો આગળ દો.
હું ચાલુ કરતા એક ભાવ
ચાવી લાય.
ચાલુ થઈ ના કરવાનું તાનું
ઈ ઈ ચાવી ના આવે યાર. ઓમાં
અલ્યા આ તો ઓય આવો ભાઈ.
અરે એ તો પેટ્રોલ નો આવે ભાઈ, પેટ્રોલ નો એટલા ના આવે
આટલા ચાવી કાઢવાની.
અલ્યા પેલા શેઠ ઉતર ના ફોટો બે મેલથી આપણને બૈરા તો તને મેલથી ઉતર.
ભાઈ, ઓયકણ આવે.
ઉભો લે દે ઉભો લે દે.
એ આ બધા શું છે બધા ખેલ?
અરે રઘુબા ધોવું છું હું યાર.
હપ, આ બધા આના ખેલ ઉતર, લાલભા ઉતરજો, ઉતર.
અલા ખેલ બગાડે તો.
હેડો મૂકી દે બાઈક, બાઈક મૂકી દે,
તો મુક બાઈક
ઓમાં હું ના આવી જાઉં ને કે હું માર ખાઈ જાય.
જો બાઈક મૂકી આગળ આગળ મારે બાઈક મૂકી દો.
બાઈક લેવા દે, રમત કોણ લેવા દે?
આગળ હડો.
બાઈક મૂકી દે આખું.
કોને ઘેર મેકલી દે,
હડો, મારે બાઈક લઈ લા દેજો વચ્ચે થાય.
અલા બાઈક રે હું છોકરા આવું કરી યાર જોવા દે.
તું આને ઘેર મેકલી દે.
ના, અમે નહીં બોલે ભાઈ, અમે નહીં એક બોલે.
મને વાતો મારવા દો મને
લાવ ચાવી, લાવ ચાવી.
નહીં આલી. પેલા ઉભા રહો, પેલા ડિટેલ તમારે જે બાઇકનું લેવાનું હોય ને આ બાઇકનું પેલા નક્કી કરી દો, પછી બીજી વાત કરજો.
અમે નહીં બોલે એક કઈ.
હેડો
લાલભાઈ, હારું હારું તો લાઈટ બાઈટ હારું લઈ લે.
બાપ
થવું બે હાથે છોકરા હારું
ફોન જ કરવા આ રીલ લાઈટ
ચાવી તો આલો.
ચાવી બાવી ના મળે હાલ,
સારી પર છે ખેતરમાં.
ફોન જ કરવા કે
ઓહો
ચાવી બાવી ના મળે.
ઓ હાલ થાલું રાખીને દોમો કર્યો મજા આવે.
હવ
તમે તમે બધા જુઓ, લે બાઈક ઓટો મારી તું લે, તને ફાવા ફાવા છે ને?
અલા નહીં હાલે નહીં વાતો મારવા લાગુ બા.
ના એને મારવા દે, ઉભા રહો. પેલા હંગાત લઈ જાઓ, તમે ત્રણ જણા છો બરોબર, આપણો ભાઈ આવો.
ના મારે ઓનો વિશ્વાસ નહીં કરતો મોના ઉપર.
અલા તને બતા નહીં બેવું લ્યા તું
એ તું લે બાઈક પાસે બેસજે.
અને કમર મોસા ગુડા હાલ ભાઈ નાખ્યા રોય.
અલા લાગી લાગી દે વાતો મારજે.
આ ચાલુ છે થાય મિત્ર, ચાલુ.
ચાલો આપણા વધી સેલ મારવાનું.
આર્યું આર્યું આ
ના ના, અરે અરે સેલ સેલ ઓવર ઓવર સેલ મારવાનું.
અરે હા, ઓમ શું મળતું આ દબાવ તો ઓમ ઓમ દબાવ.
ઓમ માર પડો ઓમ. ઓવર ઓવર ઇન્દ શેઠ ઓના આવડો તો થાય ને કે મને ભય નાખશે આઈ રહ્યો. હું પકડવાનું કમ્પ્લીટ.
<laughs> No, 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 no. <laughs>
અલા થોડા નહીં દીધું લ્યા એ.
બાઈક લેતા લેતા
અરે ભાઈ તારા નવા નવા બાઈક ને પથારી ફેવરી નાખે ઓને તો.
અરે ઓના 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 ધ્યાન તો તો લે આ વાતો મારવાનું હોય એમ એમ દોમો
બાઈક લઈ લે બાપુ, લઈ લે.
તો
શેઠ
મને કાઢી મેલો પાછો.
થાલે
સાહેબ બાઈક લઈ લે આપણો વચ્ચે. શેઠ બાઈક પાછળ કાઢજો બહાર.
બાઈક બાઈક લઈ બહાર લાવ, બહાર લઈ લે.
આમ ભલે ધક્કો મારી સરા ઉપર છે ને કઈ
મસ્ત બાઈક કેવું કમ્પ્લીટ ચલાવી જોયું.
તને બાઈક નહીં આવડતું.
તો પૂછલું બાકી બાઈક છે મેલ છે બાઈક ની પથારી ફેરવી નહીં અહીંયા ચલો બાઈક આવડે છે.
ઘેર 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 હવે તાર ઘેર જતો રહે. ઘેર ઘેર જતો તું જા, તારે નહીં ચલાવ બાઈક.
આ બાઈક ઓને ખાડા નાખી દીધું છે.
એ કટ કરો
ગોપાલ બાઈક તો બેસી ગયું છે મોય.
બોલો બોલો. હા બરોબર. અને તમારે બધી ફોર્મેલિટી પૂરી કરી દો, પેમેન્ટ પેમેન્ટ.
તો મારું હાલું થોકલો પેલો વસીતલ હતું એટલે અલા પાછું આવી ગયું લે તું.
હા હા એ તો હવે બોલતો ના.
બોલતો ના નકર તને તારો સોબરી ઉતરી જશે પાછું કહું.
વાગ્યો.
હા તો બેહીરે બોલે આગળ.
લે બંધ થઈ તો બાઈક લેવાનું તો શું કરવાનું છે?
હું એક આજે મો એની બાઈક પર.
કે શું ભાવ છે બાઈક નો આપણો?
હું કાઢી હતી
બાઈક ના એસી હજાર રૂપિયા.
લે ભાઈ એસી હજાર ના હોય ના કરતી બે બેહો ને લાભ બિહારી.
એ લાલભા
તો લાવી દો બેસો. બાઈક છે પલ્સર છે, એકસો પચાસ સીસી બાઈક છે,
ચાલ ચાલે ઘરમાં નવી ગાય આવે ને બે ગાયો લઈ આલું હું.
હાથે કીધી હાલો બાઈક તો લેવું પડશે થોડું.
બરોબર?
ભાઈ આ તો એસી હજાર રૂપિયા કીધું
મારે ચલાવવા લઈ લો બાઈક સારું છે.
લાલ બોલો, તમે બોલો.
એ સારું છે બાઈક તો
માગી મત થોડું આપવાનું છે
પણ તારા
અલા ગોલ મોલ કરી ના હોય ગોલ મોલ પચાસ હજાર કરી ના હોય ને.
છે જ ના કે બોલો તમે. ના ના, પચાસ હજારમાં ના,
બરોબર. હે
ના
પચાસ હજારમાં ના આવે. તું ભાઈ
મોબાઈલ
ખરું બા હાલજો બોનું હાલજો તમે પચાસ હજાર નું ગોલ મોલ થઈ જા થઈ જા.
તને ખબર ના પડે. ના ના, પચાસ ના થાય. ના, પચાસ ના થાય.
અલા આવવાનું મોન નાખો.
મારું રાખો મન તો હજી આવડતું નહીં.
લ્યો, તમારું મન રાખવું. એક જ ભાવ બોલું છેલ્લો, કમિશન નહીં મળતું વધારે.
ચાલો
છેલ્લા સાઠ હજાર રૂપિયા જોતો
હા ભાઈ રાખજે માર ગોરી હવે.
અલા થાય છે ભાઈ થોડા પંચાવન
હા
ના ના, બરોબર.
કરો.
રાખજે
લ્યો હેડો, તમારા ફોટા બોટા પાડી લઈએ આપણે.
ફોટા અને
મારો ફોટો પાડજો, હું પૈસા આલું.
અલ્યા ભાઈ તું ધપ.
અને સહીઓ બહીઓ કરવાની છે એ ભાઈ તમે પેલા ભાઈ ભાઈ કરાવી દો, બરોબર બધી?
અલ્યા હા
સહીઓ તો કાલે આઈને કરશું,
હા કાલે કાલે કરી તમે
ના ના, હા,
કાલે કરશું, કાલે કરશું યાર.
આ તમે
હાલ રવા દો.
અલે પેલા લુંડો આગળના ટાયર ઉપર મૂત્ર ના પાડ્યો જોજો.
ઓમ આવી જાઓ,
અલા નામ ઉતરે લે થતું બા.
અલે પેલો લુંડો કાઢો કે ભાઈ નીકળીએ.
અલા
પેલી બાર પેલી બાર.
ફોટો પાડજો મિત્ર.
કમ્પ્લીટ કમ્પ્લીટ વાળો.
મારા વાયરલ એ
પાછો હો.
તમે આમક તાકજો
હા,
અલ્યા ખેમા
અલ્યા
એ આ મને હું
લા લે અલા અલા ફોટો જ પાડવો છે.
મારું બાઈક છે
મારે તમે લઈને આવ્યા છો છોકરાને.
લે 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 તું તું મોટો થી લે.
પણ એને લેવાનું છે,
હા એટલો લેજે તું એટલો લે.
આ શું કરો છો? બસ એટલો બોલે, એટલો.
એને પાછળ
ના હું છેલ્લે ના
એક કામ કર, તું બાઈક પર બેસી
પકડાવો, એને બાઈક પાછળ પકડાવો,
બાઈક ઉપર બેજે તું બાઈક ઉપર બે.
બે બે બે.
પાછળ પકડી લે તું.
મારું બાઈક એટલે હું ઉપર
હા હા, તું બેસી, તું બેસી.
હા તું બાઈક ઉપર બેજે.
તોય લઈને આવ્યા છો તમે આ આ અડધા મગજ વાળો નથી.
હા મારું હાલું આવડું પેલું થાય હાલું. થોડું ભાઈ થાવી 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 થા દઈ
લ્યો, તારી દેખાય પકડો, ભા આમ પકડો પકડો,
ફોટો પાડજો ને ઘેર આવીને મારે
થાવી દેખા દે કે દે.
ફોટો પાડજો કમ્પ્લીટ.
એટલે થાવી દેખા દે કે થોડી
તો મારો હાથ પકડ.
અરે જદુબા, તમે તો અરે પણ હવે ચાવી દેખાવા દો
પણ થાવી થોડી.
એમ નહીં હું ઈખડાવું.
બસ, પકડો આટલે પકડો. ના તું હા, તું એક વાળી રોજનો ચાર બાઈક વેચીએ છીએ.
હા ખા કે તું હા ખા.
શેઠ, આમક તાકજો.
હા, બસ બસ, લ્યો
કમ્પ્લીટ આવી જાવ ફોટો.
એ એ ઉભા રહો, ઉભા રહો, ચાવી લાવ, બેસો
જો. એ આવો આપણો લાલભા, ચાવી આલુ.
ઓને ના હાલ તો હાલ ચાવી.
ના, ચાવી તમને આલું, બરોબર?
હા
તમે.
કાગળે તમે આધાર કાર્ડ, પાન કાર્ડ બધું મારા જોડે જ પડ્યું છે. કાલ સહયોગ કરી દેજો. લ્યો લ્યો,
હા હા
હેડો મેં તાન જીએ તાન હો.
હા, લ્યો, હા, લ્યો લાલભા,
લે લાલભા કરો કંકુ ના સોખા.
હા આવજો આવજો હો આવજો ઠેઠ.
આવજો તા. હા હા, લ્યો આપણો લ્યો.
બા
ભાઈ તું બે
એ લાલભા
દોરા બાઈક હું ચલાવી દઉં કેવું લાગે છે મને.
આપણે કહેતા હતા ને કે આ આ વેટાળ વંટોળવાનું, આ વેટાળવાનું છે.
ઓવો શેઠ,
આ વેટાળ દીધું છે યાર, બરોબર?
ઓવો વેટર આ બરોબર કર્યો.
આપણે કોમ થઈ ગયું છે, તને બે હજાર રૂપિયા મળી જાય,
હા કશો નહીં.
લે તાન ભાઈ તું સલાય, આ તો બેહી રહ્યો વચ્ચે.
બરોબર? હેડો આપણો.
ઉએ
માર ભાઈ સલાવાનું કે છે મુહૂર્તમાં ના સલાવા દેવા તમોન.
મન ઘેરથી બોલી કઈ લાયા તા. ચાવી કાઢજો મને.
અને હાલો કઈ લાતા તે હાલ લેજો.
જો
હાર હાલો
આવલા તો થાકા. હા
હેડો ભાઈ તું બે વચ્ચે.
એકો ચલાયેલો એટલે એ તો
હું બેહું હતી.
ઓવા
લાલભા આમાં હમણાં પહેરી ગયું ને આમાં એ બ્રેક જ નહીં આવી
ઓવા એવું હતું એમ. અલા ફેલ બેક લાવજે હો. અલા ફેલ બેક લાવજે તું.
બ્રેક
બે જે
પેલા ભાઈ બાને મારી ખાઈ દીધું પાછું ચલાવતા
શીખલાવ દે. આ એક એક જ જેવું નહીં પાછું. અલ્યા એટલા બધા થોટ અલ્યા
લે આ પેલો
થોડો ટોકો તોડી નાખે. થોડા નવી ને સદુબા બેહી જશે. પકડ દે પાછો. એ
અલ્યા
અલે છોકરા હરખા બિહાર જાય, પેલા ડોહા
લાગે લાગે દવા દેજો.
અરે એમ ના બે ડોહા, આમ ફરો ઓમ ફરો ઓમ.
ધોતી આવશે.
અલ્યા ભાઈ, બરોબર
અલ્યા થો ઊંધો.
અરે ડોલા એમ ના બે, ભય ભય પડે તમે.
બે હું. અલ્યા ભાઈ, બરોબર છે.
બેહવા દે, અમારી સ્ટાઈલ છે મિત્ર.
એ ભાઈ, એમાં જવા દે ને, આપણે ભૂલ પતી ગયું, જવા દે.
એ ભાઈ બાન અમારી હમણાં હમણાંથી પેલું
અલ્યા થતું થતું બા હામો બે કે થોડો.
અલ્યા
શીખડાય તું ચાલુ કરવા.
આરે કલત કરવાની, આરે શેલ મારવાનો.
હું દેખો છે લ્યા થોડો તો.
કોઈ આગળ કૂતરો બૂતરો આવે ને તારે વરણ હોય મારજો પાછા. ઓહો હા.
અલ્યા ભાઈ, વાને તો વારા નહીં આવે. અલ્યા ભાઈ,
અલા લાગે છે. અલા ભાઈ નાખે એ.
અરે ભાઈ, અરે રાગ રાગ ભાઈ, હું તો રાગો રાગો. અલ્યા ભાઈ, વાને ના આવરે બાઈક, હું ના પાડતો તો નહીં લેવું.
અલા ભાજી દાયો મને તો.
ઉતર તો ખોટું લાવું, વાને પાડી દીધું.
અલા એ તો અલ્યા.
આ મારું જીજે ટુ, હા ટુ હા.